બા, તમારે કામ ન કરે ને? કામ કર્યા તઈ પડ્યા ને. પછી છે ને બેન કે બધું કે માનવાનું ન હોય બા. તમે પણ હાવ હદના છો. હું એકલી કામમાં તોડાઈ જાઉં ને બા, વાત જવા દ્યો, હાવ થાકી જાઉં. પછી કાચું તો બિસાડીને આપણે એટલું ન સીંધીએ ને, એક તો બિસાડી માંડ, એક તો ભણવાનું કરતી હોય ને એમાં પાછા એમાં સીંધું બિસાડીને હું કહું તો અહીંયા હાવ થાકી રહું, એકલી એકલી એવી થાકી રહું હાસે. માં છોકરી તને ખબર છે પહેલેથી જ સીંધા સીંધ બહુ થાય એને કામ ત્યાં કોકને આમ સોપટીમાં કઢાવવું બસ એટલું ઈ ઓલી છે કે કામ બસ ઝટ કરો, કામ કરો તો એને ગમે, બાકી કંઈ ગમે નહીં એવી છે માઈ. અરે માં મને ઉલાળતી હતી કે બાને હવે ક્યાં લઈ જવા, શું કરવું ને. પછી બિસાડો સુનિલ કે ઈ કે કે મમ્મી એમ થોડું કરાય ઈ કે કે પછી લઈ આવ્યો દવાખાને બિસાડો તો એ કે માથે હગાઈ આવે ને આમ આવે ને તી ઈમાં કરતી હતી તો એ સુનિલ બિસાડો લઈ આવ્યો માં મને. સાચી વાત છે બસ, સુનિલ બહુ સારો છે. તઈ તઈ છોકરી મળી ગઈ અસલ પાછી કાં બા? હું તો એમ જ કહું કે બસ ભેગા રે ને હરખેથી રે હે, આપણે બીજું તો કંઈ એને હું આશીર્વાદ દેવા હે બા. તમે પૂગી ગઈ ગયો, તમારા દીકરા આવે તો સારું. મને તો એ જ વિચાર થાય કે બા નહીં આવે તો હે આવીએ કે નહીં? તમે જીત ફોન કરજો હો, ને કહેજો કે આવજો હગાઈમાં, નકર છે ને બા નહીં આવે, હું હાસું કહું. ઈ તા હું એને કહી તું ઉપાધિ કરમાં, ઉપાધિ કરવાથી કંઈ નહીં થાય. આવીએ આ ફેરો, ક્યાંય ન જાય, કોક દીકરા ક્યાંક આવવું પડે ને હે. ઈવો છે ઈ પહેલેથી જ, વાત જવા દે, મમ્મીનો મગજ ઈવો, હા વાત જવા દ્યો તો અહીંયા. હા, એની મરજી, બીજું શું કરું આપણે? ઘણી ઘણી કંઈ કહેવાય હે, હા શું કે ખોટું? ઈ બા કેવીક છે નિશુ બહુ કેવીક છે છોકરાની? સુનીલની ફોટો ન દેખાડ્યો મને, કેવો ત્યારનો છે નહીં તી એમ કહું કેવી કોઈ કેવી કોઈ તી ક્યાં ગયા બેન, ક્યાંક ગયા લાગે નહીં? હા, ઈ સુનિલ બાઈને ક્યાં કોકનો ફોન આવ્યો, ખબર નહીં કીનો ફોન આવ્યો હોય. જો ને એને જાવું તું ને વા કીવે ગામમાં હોની બજારે વીંટી લેવા તી સુનિલ બિસાડ રસ્તામાં કહે કે નાનીમાં મારી મમ્મીનો ઉપાડો કીવો છે, એ કે કે ઓલીને કે છે ને હીરાવાળી બિસાડીને વીંટી ગમે ના કે ના, પ્યોર હોનું હોય ને એવી જ લેવી. છોકરા નોટાને ફેશન હોય એમાં લેવા દેવાય ને બહુ. હું એમ નથી કહેતી, ભલે આપણે હોનું આવે, આપણે એમ નથી કહેતા પછી હીરાનો ભાવ ન આવે, પણ હવે તો છોકરાને ગમે એવું લેવા દેવાય ને અટાણે એવી છે. જો આ ન માને, આ છોકરી એવી છે ને માનતી જ નથી. તો એની હું બેન બાકી બહુ ઓલું કરે હો. માનતા હોય તો પછી છોકરાને બિચારાને લેવું હોય લેવા દેવાય, કંઈ ઓલી લાઈફ ન કરાય. હું તો એમ જ કહું, અટાણ હવે ઘરમાં આવીએ પછી લાઈફ કહીએ ગાંઠ ને બાજણા થાય બા. આને કામ કઢુડા છે ને વહુ અટાણ અટાણી વહુ જો નોકરી કરતી હોય બિચારી કામમાં પૂગે કે નોકરીઓ કરે હે બા? આવું ન કરાય, આ હા હદ કરે હો. હું આવી નહીં ભેગી ભાભી જરીક ઠામ છે એ વિસરી નાખો તાઈ કે પછી તમે જાવી કે તાતા મારા ઠામ વિસરાઈ જાય ને તો પછી નિરાયતી કે હું સીંધા સીંધ. ઓય માં સીંધવા માતા માં વાત જવા દે, હું સીંધા રાખે કોઈરું શું કરું લે, થાકી જાય હાવ. મારે તો આ હગાઈ થઈ જાય તાર ભેગું જ હાલતું થઈ જાઉં, છોકરો આવે કે ના આવે બરાબર ને, મારે નથી રોકાવું માં, મારું હું કાઢી લે ઘઈન. હા શું કહું બાપા, એમાં ઓલી પગલાં કરવા આવીએ, સામેવાળા મહેમાન આવીએ, આમાં હું આપણે મને ઈ ઉપાધિ થાય. એક તો અહીં ખાટલામાં ડૉક્ટર આવે ને તો કહે કે રજા છે કે કંઈ છે, બરાબર ને? સાચી વાત છે બા તમારી, રજા થઈ ગઈ કે નહીં કે ખબર પડે ને. હવે ડૉક્ટર આવે તો હું આવી પછી ડૉક્ટર આવ્યા જ નથી, કંઈ આવે.
હા, ઈ જ ને, કંઈ આવે હવે આનોય ઓલું છે તઈ ડૉક્ટર હોય અહીં રાખ્યા રાખે એને તો ભાડા ચડે, બીજું હું ન્યા. મને હવે કડમાંય સારું છે, મેં તો કીધું મને મટી ગયું તોય નથા ડૉક્ટર માનતો. હજી એક દી રહેવું જોઈએ, રહેવું જોઈએ. આ તો કેવું મને રજા દઈ દ્યો, ભલે જી હોય, બરાબર ને વો? સાચી વાત છે બા, કંઈ વાંધો નહીં. તી બા, હું એમ કહેતી હતી કે તમે મારો હોનાનો સેટ તમે લઈ આવ્યા પહેરવા? હું કહું હું પહેરી, હું તો ગળામાં કંઈ નથી પહેરી આવી. ના માં, હું તો નથી લઈ આવી પહેરવા. અરે અરે, તુંય નથી લઈ આવી, પણ તું તો ક્યાંથી લઈ આવી, તને ન મેળ આવે કા લઈ આવવાનો. કંઈ વાંધો નહીં, તો હું મારા પાસે છે ને મારો સેન, એ તું પહેરી લેજે, મારી દીકરી ઉપાધિ ન કરતી હો, એ તું પહેરજે હો. હા, એ તો હું પહેરી બા, એ તો આવ્યો હતો હું પહેરી લઈ, બરાબર ને? ઓલા જો બાઈને ગયા છે, એવા નથી ક્યાં ગયા હોય ખબર નહીં ક્યાં ગયા હોય, એને આપણે પાછું કંઈ કહેવાય હે? કયું નો સુનિલ બાયણે ગયો, ક્યાં ગયો હોય, પાછો આવે નહીં ઘડીકમાં. એક ત્યાં દવાખાનું એવડું ત્યાં આપણે હાવ કંઈ જડે નકર કંઈ. હાવ હદ છે, હદ છે હોય છોકરો તા હાવ માને જ નહીં. ઈ દેખાણો તા ખરી. એ સુનિલ ક્યાં ગયો તો? સુનિલ તને સંભળાય કે નહીં?
સંભળાય મમ્મી, બોલો ને, રાડું હું નાખવાય સાંભળે બધાય સુનિલ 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 કરતા ન હારા લાગીએ, ઘરમાં રાયડું નાખતા હોય એમ શાંતિથી બોલો ને, શું કામ હે?
મને તો એમ કે ક્યાં ગયો તી, હું કાલ હું બાયણે નીકળી ફોન કરતો કરતો હું કહું કે તી ક્યાં ગયો તો માં તું?
હું છે ને મમ્મી, નિશુ આવી ને તી તેડવા ગયો તો નિશુ આવે હે, એ કે હું નાની માને મળી લઉં ને કે પછી અમે બે જણા ગામમાં જઈએ.
લે નિશુ આવી બિસાડી, લે મળવા આવી કા? ગામમાં હોની બજાર જાઉં ને ભલે હોની બજારે જાઓ, પણ છે ને છોકરા હો હોનામાં હરખી વીંટી લેજો, હું તમને પહેલાં કહી દઉં, બસ કહેતા નહીં કે મમ્મી બક બક કરે.
હા, એ થઈ જાહે મમ્મી.
જય શ્રી કૃષ્ણ મમ્મી, કેમ છો? જય શ્રી કૃષ્ણ. નિશુ તું આવી ગઈ નાની માન મળવા કા? ન આવી હોત તો હાલો દીકરી, એવું કંઈ ન હોય ત્યાં, કંઈ તારું દુઃખ ન હોય માં અટાણે કંઈ. સારું આવી હતી નાની માને એમ થાય ને બિસાડા તેથી કહેતા હતા મારે વહુ જોવા આવી કે, મેં કીધું બા અટાણ ન થાઉં, ઘર ખોલું રીએ. તીને એમ થાય ને કે જો મારે દીકરી દીકરાને વહુ આવી હે, સારું ને તું આવી હતી. એટલે જ મમ્મી હું કહું કે હાલ હું મળી આવું. એ તો સુનિલ મને કહે કે તું ત્યાં ઊભ હું તને તેડી જાય. હું કહું ના ના, મારે છે ને આવવું છે, હું કહું નાની માને મળી લઉં ને, બરાબર ને? બિચારાને એમ થાય ને કે જો નીસુ આવી હે, કે મમ્મી એમ શું થઈ ગયું એટલું બધું? પછી તે દી તમે મને વાંધો જ ઉતારી હતી ને, કંઈ વાહન ન ચડે, કાંઈ ન ચડે. પછી મેં છે ને જાનુને બોલાવી અને પછી છે ને જાનુ બિચારી સ્કૂટરમાં લઈ ગઈ, વાહન જ ન ચડે. લ્યો એકલી ક્યારની ઊભી એક કલાક.
તો મને કહેવાય ને કે વાહન નથી મળતું, ફોન કરે ને જાનું હું બોલાવવાની જરૂર હતી તારે? અહીં હું ક્યાં વયો ગયો તો તારે મન ન કહેવાય? તું તો કાલ સવારે એમ જઈને કે ને કે ભાઈ તેડી જાતો, તારે મને કહેવાય, બરાબર ને? હવે તું ભૂલ ન કરતી, હવે કોઈને ફોન ન કરવો, કંઈ પણ હોય તો મને કહી દેવું હો.
હા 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 હા, હું જાઉં, આવું બોલાવે છો.
હવે કોઈ દી કોઈને ફોન ન કરતી હો તેડવાનો. પછી તે એને એમ કીધું હોય કે સુનિલ મને અહીં ઉતારી ગયા ને મને એકલી મૂકી ગયા. કીધું તું ને જાનુને, તારા મોઢામાં કંઈ વાત જ નથી રહેતી. કોઈ દી તારા મોઢામાં વાત ન રહી. આપણે બે માણસ ગમે ઈ વાત કરીએ, તારે જાનુને ને જઈને કેવું જ જોઈએ નહીં, નકર તને હક ન થાય.
અરે એવું નથી સુનિલ, ત્યાં મને રિક્ષા ન મળે, કંઈ વાહન ન મળે, ક્યારની એકલી ઊભી હતી, તો પછી મારે જાનુને જ કહેવું પડે ને. તમે તો એ નાનીમાં પડી ગયા હતા, તો એમાં હોય વળી તમને ફોન કરું તો તમે એમ કહો કે હું અહીંયા આવી રીતે છે એટલે હું નહીં આવી શકું, પછી ખોટું ટેન્શન લ્યો ને. એટલે સુનિલ મેં એને કીધું. હવે નહીં કહું, હવે પ્રોમિસ, હવે તમારા સિવાય કોઈ ફોન નહીં કરું. તમે આવી શકો કે ના આવી શકો, પહેલાં તમને જ ફોન કરીશ, બસ ને.
મને ઈ જરાય પસંદ નથી તું એવી કરે ને કોકને ફોન ને આમ તેમ. ઓકે, તને પહેલાં કહી દઉં, પછી તું ન કહેતી કે તમે રાડું નાખો મારી ઉપર, બરાબર ને? તારે મને ફોન કરવો, કોઈ પણ પ્રોબ્લેમ હોય ને તો, બીજા કોઈ ન કરવો, પહેલાં કહી દઉં તને.
હા બાપા, નહીં કહું, બસ હવે શાંત રહ્યો ને. અહીંયા બધા સાંભળતા નથી, કોકને એમ થાય કે અહીંયા બાધી છે હું, તમે વાત કરો, પણ કોકને તો શક જાય ને.
હાલ મળી લે નાની માને, વળી કે ક્યાં ગઈ, હું છે ને. એક તો અહીંનું પાછું ગામનું કામ, હગાઈની તૈયારી, થાકી ગયો હું તો, હાવ થાકી ગયો હો અત્યારે તો.
કંઈ નહીં, એવું કંઈ હોય તો મને કેવું. હું ક્યાં સુનિલ તમને ના પાડું છું કંઈ કોઈ વસ્તુની કે હું આ વસ્તુ નહીં કરું? મેં તમને એવું કીધું હતું કે તમને હું ટિફિને મોકલાવી દઉં, મમ્મી ન કરી શકતા હોય તો. કીધું હતું કે નહીં? સાચું બોલો. તમે કીધું કે ના, મમ્મી કરી લેશે, કરી લેશે.
હા, પણ તો મમ્મી જ કરી લે ને. અત્યારથી તમારા ઘરથી થોડું ટિફિન લેવાય, વાતું કરતી. પછી તાર મમ્મીને શું કહે કે જો અહીંથી ટિફિન જાતું, બરાબર ને? એના કરતાં ન લેવું સારું.
એવું કંઈ ન કયો મારા મમ્મી કંઈ. તમે તો હાવ કેવી વાતો કરો છો સુનિલ, એટલું બધું કંઈ ન બોલે મારા મમ્મીને. હાવ તમે તો બહુ ઓલા છો.
હા તો નહીં તો હું કંઈ તારા ઘરેથી જ ટિફિન લેવાય, વાતું કરતી ન્યા. ને હવે ખબરદાર તો કોઈ રીતે કોઈને ફોન કર્યો કે મને મૂકી જાઓ, હું તને પહેલાં કહી દઉં છું હો. અને હું તું જાય જાનુના જઈના ઝઘડામાં વચ્ચે પડી, તને કંઈ કહીને કરે હે? આપણે બેન ઝઘડો હતો એ બે કંઈ કર્યું? વાતું કરતી ન્યા ગઈ વધારાની થઈને.
પણ એમાં હવે અહીંયા હું રાડું નાખું એમ કહું, એમાં હું ન્યા કાંઈ નહીં, આપણા બેંક વચ્ચે નહોતી એવી જાનૂન જઈ અને જઈએ તમને ઘર ભાડે નહોતું આપ્યું, એટલું બધું ઓલું કેમ કરો છો? એમાં આપણે કોઈ સાથ દઈએ તો આપણે એને સાથ દેવામાં શું વાંધો છે? બેયનો બહુ જ ઝઘડો છે, તમે જરીક તો સમજો. આપણો બેન ઝઘડો હતો એ કેટલો સાથ દીધો, એમ ન કરાય કોઈ ઉપર. હાવ કેવા છો તમે તો.
મેં તને કીધું ને કે હવે એને ઝઘડામાં પડતી નહીં, ફોન ન કરતી, હું તને પહેલાં કહી દઉં હો. નકર મારો મગજ ચાહે હવે નિશુ, પહેલાં તને કહી દઉં, હું કહું એમ તારે રહેવું પડીએ. એની મને જરાય પસંદ જ નથી. એ બે જણા ગમે એમ કરે, આપણે શું? અને એ તો પાછી પૈસાવાળી પાર્ટી, એને તો ગમે એમ ગમે એમ મળી જાય. આપણે ખોટા વચ્ચે આવી જાય કારણ વગરના. ઓકે, સમજી ગઈ ને હવે કે ન સમજી?
હેમજી હેમજી, રાડું નાખોમાં, સમજી ગઈ છું. કારણ વગરના બોલ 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 કરો તી.
હા, પણ ન હોય એને ફોન કર્યા રાખે, ન હોય એને ઓલું આમને હાલે આમને ખોટે ખોટા ફોન કરવા કારણ વગરના, મને તેડી જાવ ને મૂકી જાવ અને એટલે ઓલે રિક્ષા ન મળી જાય, વાતું કરતી કલાક ઊભી, રિક્ષા જ ન નીકળી કલાકમાં.
ન નીકળી તો ન નીકળી, હું શું કરું સુનિલ, એમાં કઈ ધરાર મેં ફોન કર્યો હોય? વાતું કરતા તમે અધ વચ્ચે ઉતારી ગયા, એ તો જોવો પાછા તો મને ઓલું કરો હો.
સારું હવે હાલ મળી લે નાની માને, મામી છે ને બેયને મળી લેજે.
હા.
હા, હું કેમ જાણે ક્યાંય હોય નહીં તે ફોન કરે કોકને તેડી જાવ. હાલ હવે મુહૂર્ત જોવરાવું, ત્યાં રૂમમાં આવવાય કે આવે?
આવું આવું, રાડું તો નાખો માં, આવું છું.
મગજ ખવાઈ જાય, કેટલાકનું કરવું.
કેવા છે હા.
તો આમાં કેવી લાગે જાનુ? આ બધા ફોટામાં કેવી મસ્ત મસ્ત લાગે હે. જો તો મને એને ઠુકરાવી દીધો, એને હજી મને ફોન ન કર્યો. જો તો મને એવું થાય છે ને, દિલ કહેતા હે ચલ ઉનસે મિલ, ઉઠતે હે કદમ રૂક જાતે હે, દિલ હમકો કભી સમજાતા હે, હમ દિલ કો કભી સમજાતે હે. જાનુ, તું બહુ પસ્તાઈ, બહુ જ પસ્તાવાની છે તું. મને મૂક્યો તે પણ તું બહુ પસ્તાઈ, એટલી પસ્તાઈ કે મારા જેવો પ્રેમ તને કોઈ નહીં કરી શકે, એટલું તું યાદ રાખજે જાનુ. આમાં જો તો ફરવા ગયા તા, કેવા બધા ફોટા છે અલગ અલગ, જોઈને મને તો એવું ઓલું થાય ને. સાચે મારા મમ્મી પપ્પાને મેં કેટલા કેટલા ઓલાથી મનાવ્યા હતા અને કેટલું મેં જાન માટે મેં એમ કે ને કે બધું બલિદાન આપી દીધું મેં. મારા મમ્મી પપ્પાને એટલા મનાવ્યા, એટલું મારા મનને મેં કીધું કે નહીં, મારી ઈ જ છોકરી એટલે ઈ જ છોકરી. અત્યારે મને શું કહી દીધું બસ. આજ હું કેને કહેવા જાઉં, હું કેને કહું, કોઈને ન કહી શકું. મમ્મીને કીધું તો મમ્મીએ એવું કીધું કે તારી બીજી હગાઈ કરી દઉં, એટલે હું કેને કહી શકું? હવે કાંઈ ન કહી શકું હું કોઈને. હું એટલો થાકી ગયો, એટલો થાકી ગયો હું ને. ઉઠતે હે કદમ રૂક જાતે હે, ઉઠતે હે કદમ રૂક જાતે હે, बहुत आई गई यादें मगर इस बार तुम्हें आना, इरादे थे कि जाने के, नहीं आना, नहीं आना. જાનુ પ્લીઝ.